આટલી ઉંમરમાં અત્યારે ડખાઈ હોય હજી જેટલું બાકી જિંદગી તો ખબર.
ભાઈ લાઈફ છે ભાઈ, ડખાવાળી લાઈફ જ કહેવાય ભાઈ. એને ડખા ના હોય એને લાઈફ ના કહેવાય. વિકા
તો આ જુઓ ભાઈ, આટલી ઉંમરમાં કમરની તકલીફ ને પછી શું કહેવાય, દાંતના દુખાવાની તકલીફ ને શું છે આ બધું આનું.
ના ના, આપણું આજ કરો ને સાહેબ.
તો સ્વાગત છે તમારું આજના આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ આપણા, તમે તો જોઈ લીધી હશે ઓફિસ, જે આપણા વ્લોગને ફોલો કરતું હશે, આપણા વ્લોગ રેગ્યુલર જોતો હશે, એને તો ખબર જ હશે કે આ ઓફિસ બની. બાકી આજે રજા હતી તો ગયા હતા ના બધું કેન્સર ચાલુ હોય, કારણ કે રક્ષાબંધન આવે એટલે રક્ષાબંધનના દિવસે રજા રાખવાની, એટલે કેન્સર ચાલુ હોય બધાના. તો આપણે રજા હતી તો આપણે આવી આવવાની પેઢી પર, અને એ શેઠ હાલ બી આવશે, કોઈક ઓર્ડર હાલવા જઈએ. હાલ તો ખુશ ખુશ છે ભાઈ, કચ્ચમ ખુશ છે કોઈ ખબર છે ને, બાકી ખુશ ખુશ છે કે હાલ તો જે પોપ ખવડાવાય એ જે ખવડાવાય. આ જુઓ તમે આવી ગયા. એ આ ગા બોલે ભાઈ, યાર ગા બોલે.
એટલે આવો ને આવો તો બ્લોગ બનાવે. ના, બ્લોગ ના મૂકતો.
આ બ્લોગ મૂકવા ના કે ભાઈ શું કરવું એટલે બધા કહો. બાકી આજે આપણે તો ફરવા જવાનું થાય તો બતાવીએ ને, જે બતાવીએ જોઈ જો. શું કેવું? તો મિત્રો, હાલ અમે નીકળી ગયા ઇકરામભાઈ દવાખાને. ઇકરામભાઈ દગા થઈ નહીં રહેતા અત્યારે ડખાઈ મને પહેલા જ્યાં હતા આપણે ચો કે આ કમરના દવાખાને, હાલ હવે અમદાવાદ જતા અને હાલ જવાની ડોક્ટર બિલાલ ડેન્ટિસ્ટના એક એના કવર કવર નખાવાના, એટલે દોતના કવર.
એક અમદાવાદ ગયા હતા, આજ સાપી જવાનું. દાંતના કવર નખાવા માટે ભાઈ જવાનું છે, ડોક્ટર બિલાલના ત્યાં જવાનું છે.
તો ભાઈ વિડીયોમાં બનેલા રહો, વાપરી લો ભાઈ. આટલી ઉંમરમાં અત્યારે ડખાઈ હોય હજી જેટલું બાકી જિંદગી તો ખબર.
ભાઈ લાઈફ છે ભાઈ, ડખાવાળી લાઈફ જ કહેવાય ભાઈ. એને ડખા ના હોય એને લાઈફ ના કહેવાય. વિકા
તો ઓનલાઈન જવું ડોક્ટર બિલાલ ફોન, ડોક્ટર બિલાલ વાની શું ટ્રીટમેન્ટ કરે, શું કરે, આપણે જોઈએ વિડીયોમાં બનેલા રહો.
હથોડી શેણી હથોડી લઈને બેસી જાય ડોક્ટર બિલાલ જાય સાહેબ. કીધું તમે ખાલી ડોક્ટર બિલાલ સાહેબ ને શેણી હથોડી લઈને બેસી જાય.
વધારે ના બોલો, ડોક્ટર બિલાલ આપણા બ્લોગ જોવાના.
હા સાહેબ, આપણા સબસ્ક્રાઈબર કહી દે ભાઈ.
સાહેબ આપણા સબસ્ક્રાઈબર. તો મિત્રો, વિડીયોમાં બનેલા રહો, અમે તમને બતાવીએ કે ભાઈ ડોક્ટર બિલાલના એકવાની શું ટ્રીટમેન્ટ થાય. આ જુઓ ભાઈ, આટલી ઉંમરમાં કમરની તકલીફ ને પછી શું કહેવાય, દાંતના દુખાવાની તકલીફ ને શું છે આ બધું આનું.
ના, હજી મેડમ ફોન તમારે
સાહેબ બતાય સાહેબ.
જેટલા વધારે પૈસા કમો ને એટલા વધારે ડખાવાય.
લાગે છે, ટાઈમ લાગે છે.
એ વાગે. અચ્છા.
તો વાંધો નહીં. તો કોણ જોવા જવાનું કામ થઈ
સ્કેનિંગ માટે કાલે આવજો. હજી સ્કેન નહીં, કાલે પાંચ મિનિટ માટે આવી બરોબર.
તો ભાઈ ફાઇનલી ઓનું બધું સ્કેનિંગ બેનિંગ થઈ ગયું છે અને દાંતનું માપ આલ્યું કે નહીં આલ્યું ભાઈ?
સ્કેનિંગ થઈ ગયું છે, માપ પણ આપી દીધું છે.
આટલી ઉંમરમાં ચેટલા ડખાયું હોય ને જો સાહેબ,
રહેવાનું લે, રહેવાનું. શું બકા, તકલીફ તો રહેવાની.
જેટલું વધારે કમાવો જેટલું વધારે કમાવો એટલા વધારે ડખાતા તમે જોઈ લગાવી. એટલે ભાઈ ઓનું બધું થઈ ગયું. ઓના પંદર દાડો પહેલા કમરની દવા લેતા અને હાલ બી હવે દાંતની દવા લઈને આવ્યો. તો ભાઈ ફાઇનલી આપણે બધું કામકાજ પટાઈને આ એવી રીતે છાપી આવી જાઓ આપણે ઇકરામભાઈની પેઢી પર. અને શું કહેવાય, બધું કામકાજ પટાવી દીધું. દોતનું બોતનું ડૉક્ટર શનિવારના બોલાય ચાર વાગે, ચાર વાગ્યાનો ટાઈમ આલ્યો અને કે ચાર વાગે આવીને કવર નખાઈ જજો રક્ષાબંધનના દાડે જ. એટલે આ લોકોને તો રક્ષાબંધનના બધા રજા, આપણે તો આજ રજા હતી તો જ્યાં નહીં. એટલે ઇકરામભાઈ પેઢી પર આખો દાડી પડ્યા રહ્યો. ઇકરામભાઈ બધું કામકાજ પટાવી દીધું, જે દવા બવા લાવવાની તે બધું પટાવી દીધું. મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર છે કે તમે આપણા વિડીયોને સપોર્ટ કરો અને લોકો લાઈક બધું સબસ્ક્રાઈબ કરો ચેનલને. આ જ રીતે વિડીયોને સપોર્ટ કરતા રહો. આપણે કોઈ બી ફરવા જાઓ એના video મૂકતા રહેશું. તો મિત્રો મળીએ આપણે આપણા નવા બ્લોગમાં. આ ભાઈને જોઈ લો, શું કહેવાય, ફોન માટે ગયા હતા ને એને આ પેઢી કોઈ દાડી પેઢી પણ પડ્યા.
આપણી જમકુડી બતાવી દે ભાઈ.
આ જમકુડી હો ભાઈ આપણી, તમે જોઈ લો આ જમકુડી આપણે જોઈ બી ફરીએ, જમકુડી ફરીએ. હાલ તો ખર્ચો કરાયો, થોડો ખર્ચો બાકી, મારે બધો ખર્ચો કરાવતો નહીં, કારણ કે એના બધા ખર્ચા ભેગા થઈ ગયા હાલ બી, એટલે હાલ એનો ખર્ચો કરાવતો નહીં, બાકી ખર્ચો કરાવશું હું. તો મિત્રો video લાઈક સબસ્ક્રાઈબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે આ વખત તો ફરવા નહીં ગયા, બાકી જો ફરવા જાઓ તો તમને બતાવશું. તો મિત્રો વિડીયોનો એન્ડ કરીએ આપણે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક શેર મતલબ તમારા ગ્રુપમાં શેર કરતા રહેજો. તો મળીએ આપણે મિત્રો આપણા નવા બ્લોગમાં.